Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણે બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને જેમ ભગવાન શ્રી કૃષ્ણ સર્વના દુઃખ હરે એમ તમારા બધાના દુઃખ હરી લે, બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે, બધા જ ખુશીઓથી ભરપૂર રહો એવી મોર્નિંગમાં તમને બધાને શુભકામનાઓ. અને આજે તો વાતાવરણ અત્યારે તો બહુ મજા આવે એવું હોય, પણ ખબર નહીં 4-5 વાગે એટલે એટલો ઉકળાટ ને એટલી ગરમી થઈ જાય તે ક્યાંય બહાર ન રહી શકીએ. પંખો કરીએ ને તોય લૂ ફેંકે. તો અત્યારે તો જો એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. અને પપ્પા તો એઝ યુઝ્યુઅલ મોર્નિંગમાં જતા રહ્યા છે મંદિરે. વિશાલ હજી ફ્રેશ થાય છે. તો ચાલો સૌથી પહેલાં જઈએ કિચન તરફ, નાસ્તો વાસ્તો કરીએ અને ત્યાર પછી બધાને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. અને મોર્નિંગમાં મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે મમ્મીનો ભેટો થઈ ગયો.
હા,
તો ચાલો હવે કિચન તરફ જઈએ. 7 ઓલરેડી વાગી ગયા છે और अभी बज चुके हैं 8 और अभी हमारी मम्मी पौधों के पास खड़े हैं. મમ્મી, પાંદડા પાવ, પાંદડાને ઝાડવાને પાણી પાવ છો કે
પાંદડા તોડતી હતી, ખાવા છે.
હેની હટું? લે આ પાન, આ તો બારમાસીના પાન છે.
હા, બારમાસીના છે ઈ. આ બહુ નરવા, કડવાણી બહુ હોય આમાં.
હે લે,
કડવા એટલે બહુ જ કડવા હોય, મેથી કરતાંય કડવા.
ઓહો હો.
આ ફોનમાં આવતું હોય કે આ 4 થી 5 પાન ખાય ને ડાયાબિટીસ વાળાને બધાને સારું રહે.
હા હા, પણ કડવાણી આપણે મમ્મી કડવા લીમડાના પાન ખાઈએ તોય તે ડાયાબિટીસમાં એમાં ફેર પડે,
આપણને છે કાંઈ નહીં એવું ભગવાનની દયાથી, પણ ક્યારેક ક્યારેક ખાય એમ તો સારું રહે ને એમ.
પણ તો તાવ નો આવે.
કડવાણી, હા, કડવાણી પેટમાં જાય તો સારું એમ.
સારું.
એટલે હું ઘણી વખત ખાતી, પણ હમણાં તો કેદુનું યાદ ન થયું, આજ યાદ આવી ગયું.
મેં કીધું મમ્મી શું કરે ઝાડવા પાસે નિરાતે ઊભા ઊભા?
હા, તે મીડા પાન ખાઈ, તાર ખાવા છે
નહીં તો એવું છે.
ધોઈને પછી આપણે ખાઈ હો.
ધોઈ પછી મમ્મી ખાઈ, પછી મમ્મીને ટેસ્ટ પૂછે, મમ્મી કડવો જીભની ટોટી ન મળી જાય.
અને ના, કાંઈ નથી થતું. કડવું તો મને બહુ ભાવે, કિંજલની જેમ.
લે દીદીને ભાવે?
હા, કિંજલની બહુ ભાવે.
લે
હું એ કડવું બધું ખાઈ, કાંઈ ન થાય. મંદિરે લીમડાનો ઓલો આ કરમરિયાનું શરબત આપે ને, એક એક ગ્લાસ પી જાય આખો, કાંઈ ન થાય.
કોલ, હા એમાં અમાર વિરાલી બેન ના
એને ઓછું ભાવે, એ પી તો જાય પણ એને ભાવે ઓછું.
એ મારી જેમ છે.
અને જેને કોઈને ડાયાબિટીસ હોય ને, આ બારમાસીનો ઉપયોગ કરજો તો ડાયાબિટીસમાં રોજ 4 થી 5 પાન ખાતા હોય ને રોજે, તો એને કંટ્રોલ થઈ જાય ડાયાબિટીસ.
હા હા, નીલ થઈ જાય, આપણી જેમ જ થઈ જાય રેગ્યુલર.
હા હા, એટલે આ ખાવી જરૂરી છે કડવાની.
નકર મમ્મી રેગ્યુલર એ લોકોને ગોળી ચાલુ રાખવી પડે ડાયાબિટીસની, તો જ ઈ કંટ્રોલમાં રહે.
હા, એને ચાલુ રાખવું પડે.
અને તોય કંટ્રોલ કરતા તો થોડુંક વધારે જ હોય લેવલ કરતા, પણ તોય કન્ટિન્યુ ગોળી રાખવી પડે.
અને તો એને ક્યારેક ખાવું હોય તો ખાઈએ કે ગળપણ, નકર તો ખવાય નહીં.
ખાઈ હકે ગળપણ. ઈ વાત સાચી મમ્મી, ઈ વાત સાચી.
હા, અને આપણને ભગવાન દયાથી વાંધો નથી, એટલે આપણે બધું ખાઈએ કે છે, પણ ક્યારેક ક્યારેક ખાઈને તો સારું.
હા, અને મમ્મી તમારા ને પપ્પા માટે એક મસ્ત સરપ્રાઈઝ છે. પપ્પા આવે મંદિરેથી પછી એને નાસ્તા પાણી કરાવીએ કાંક થોડાક, અને પછી એને સરપ્રાઈઝ દેખાડે તમને બેયને હારે.
હા, તે વાંધો નહીં.
ત્યાં અમારે વિશાલે ફ્રેશ થઈ જાય.
હું વળી એ સરપ્રાઈઝ હશે
ઈ જ તો સરપ્રાઈઝ છે.
તો જોઈએ. હાલો પછી આપણે.
હારું હાલ.
હા
જો મમ્મી પાન લઈને બેહી ગયા છે.
હા,
એમની મમ્મી આ તમે આ ઓલું નાગરવેલનું પાન હોય એમ ખાવ છો? તમે એમ કહો છો કે કડવું લાગે છે, તો ચાખવા દે તો કેવું કડવું છે.
એવું જ છે.
મમ્મીને તો કડવું લાગતું નથી. આપણે જો જીરીક અમથો ટેસ્ટ કરીએ ને તમને બધાને કહીએ. આ તો ઓલા કડવા લીમડા કરતાંય કડવું છે મોમ. અરે અરે,
તમે મીઠી વસ્તુ ખાવ ને જો તમને જેવો આનંદ આવે એવો આનંદ આમાં આવવો જોઈએ, તો કહેવાય તમે ખાધું એમ.
મમ્માને તો અહીંથી રઘુ ઊંચી થવા માંડી, એટલું કડવું છે.
એમ નહીં, તમને સારી વસ્તુ તો બધાને બહુ ભાવે, પણ આ વસ્તુ ખાવ તમને આનંદ માણો તો કે આ વસ્તુ ખાધી એમ.
હા ઈ છે. પણ આની મમ્મી બે ટીપા પેટમાં જાય તો આમ જે ઓલા જંતુ હોય અંદર ના એ બધા મરી જાય.
કડવાની વસ્તુ તો ખાવી જ જોઈએ, નકરું ગળું થોડું ખવાય, બધી વસ્તુ શરીરમાં જોઈએ.
ટાઈટ ચડી ગઈ મને તો. એ વાત સાચી.
તીખું, ખાટું, તુરું, કડવું, ગળું, બધી વસ્તુ જોઈએ.
હા ઈ છે હો. બધી વસ્તુનું પ્રમાણ ટેસ્ટ બોડીની અંદર રહે ને તો બેલેન્સ રહે આખું શરીર આપણું. મમ્મીને મને તો જીરી કેટલો કટકો ચાખો આપ્યો તો કંઈક થવા મળ્યું. મમ્મી તો 6-7 પાન ચાવી ગયા. શી એવું છે. બધા ખાઈ ગયા?
બધા.
અર 4-5 પાન તોડ્યા તો મમ્મી બધાય પાન ખાઈ ગયા. તો ચાલો હવે મમ્મી ધીમો ધીમો કામ ઉપાડીએ. और यहाँ पे हमारे विशाल बैठ गए हैं मॉर्निंग का नाश्ता करने। Good morning Vishal.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે નાસ્તો કરી લીધો હશે ને બધાએ?
અમે નાસ્તો કરી લીધો. તમે એક જ ફ્રેશ થતા હતા છેલ્લે, એટલે લેટ હતું, કારણ કે ઓબ્વિયસલી આજે તમારું ટ્રાવેલ છે, એટલે વિશાલને રેસ્ટ કરવા દીધો આજે થોડોક લેટ સુધી છે.
એટલે Surat જવાનું.
વિશાલ માટે પ્રસાદ દૂધીનો હલવો.
દૂધીનો હલવો.
કાલે વિશાલ એવું હતું, કાલે પપ્પા લઈ આવેલા તો ઓફિસે મેં કીધું, ઓફિસે વિશાલ કહે કે હું ફ્રી નથી, તો પછી ઓફિસે ન મોકલો. પછી કાલ રાત્રે તો આપણે બહાર જમવા વયા ગયા, એટલે ત્યાંથી તો એટલું પેટ ફૂલ થઈને આવ્યું હતું ને તો સાવ ભૂલાઈ ગયું
હા, સાવ ભૂલાઈ ગયો. અત્યારે બોક્સ જોયું ને તો થોડુંક એવું રહ્યું, જો બોક્સ પાછળ છે.
થોડું. તમે તો ખાઈ ગયા, હું પપ્પા ને મમ્મી ને અમારે ચાલુ છે મોઢામાં એક એક ઢેફલું.
હા, મંદિરેથી લાવ્યા હતા.
તે જો હા બહુ મસ્ત છે હો, પણ તમે ટેસ્ટ કરો તમને એમ થાય કે હું આમ ટોપરા પાક ટાઈપનું મિક્સિંગ કાંક ખાઉં છું, હે ને?
હા.
બહુ મસ્ત દૂધીનો હલવો છે, સ્મૂથ બહુ છે અને આમ મજા જ આવે કરે ખાવાની.
સ્મૂથ બહુ છે. દૂધી છે, ટોપરું છે, ડ્રાય ફ્રૂટ છે.
હા, ડ્રાયફ્રૂટ છે. અને જો ભાખરી, અથાણું, ચાદુ વિશાલનું રેડી થઈ ગયું છે. એક વિશાલ માટે સરપ્રાઈઝ આપણે દેખાડી દઈએ. તો આજે એણે આપણને સાથ ન આપ્યો તો આ આપણી ઢંઢણે
હું છું જ ને શાંતિથી.
તો આપણે બે થોડી થોડી ખાશું. રેડી?
બીજા ડબ્બામાં આઈસ્ક્રીમ છે?
બીજા ડબ્બા ઈ મારો છે, ઈ હું રોંઢે ખાઈશ.
તારે ક્યારે ખાવું? મેળ નથી આવતો તારે. હું મેળ લાવી દઉં?
નહીં નહીં નહીં, હું મેળ હાથે લાવી લે વિશાલ રોંઢે.
સારું ચલો, હું શાંતિ ખાઈ લઉં હવે.
સારું ચલો, વિશાલ નાસ્તો કરી લે, પછી વિશાલ તમે નાસ્તો કરી લ્યો, પછી આપણે મમ્મી પપ્પાને સરપ્રાઈઝ બતાવીએ. और फाइनली अभी बज चुके हैं 8:45 और मम्मी पापा बैठ गए हैं क्योंकि जय स्वामीनारायण, क्योंकि कल हमने बताया था आप सभी को कि उन लोगों के लिए कुछ प्यारा सा सरप्राइज लेके आए हैं।
હા, જય સ્વામિનારાયણ.
वो आप सभी को भी नहीं दिखाया है और मम्मी पापा को भी नहीं दिखाया है। और हमारे विशाल खड़े हो गए हैं, सरप्राइज लेके आ रहे हैं।
ઓહો હો હો હો, શું વાત છે!
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આવી સરસ મૂર્તિ કરાઈ ને.
ઓહો, કેટલો
હા,
લાગે ને મમ્મી રેડી લીધી હોય એવી.
વજન છે આમાં એ!
બહુ મસ્ત છે હો, કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ,
વાહ, કેટલી મસ્ત બનાવી.
तो यहाँ पे देख सकते हैं कितनी प्यारी हो गई है हमारी मूर्ति अभी।
વાહ ભાઈ વાહ, એક નંબર પાયલ, એક નંબર.
મસ્ત થઈ ગયું હે ને?
કાંઈ ઘટે
કારણ કે કાલે રાત્રે લઈ આવ્યા હતા તો લઈને સીધી મેં રૂમમાં મૂકી દીધી. મેં કીધું કાલ સવારે બતાવશું આપણે, સરપ્રાઈઝ આપશું બેયને.
બહુ સરસ. લ્યો, આ યાદી રે પાયલ, આપણી આ મહેનત
હા મમ્મી,
યાદી રે,
કરેલી હોય એ આપણે સફળ કહેવાય. આ કાંઈ ભગવાનની મૂર્તિ આપણે મહેનતથી કરી હોય ને એ વસ્તુ સાચી.
બહુ મસ્ત લાગે છે. હા, અને બહુ બધાએ પપ્પા કોમેન્ટ કરી હતી, મેં નિરાતે વાંચી કોમેન્ટ બધી, બહુ બધી કરી.
બહારથી એને બહારથી છાપી લાવી જુદી વાત છે અને જાતે ભગવાનનું પ્રતિમા બનાવીને એ આખી વસ્તુ જુદી છે.
હા, આપણે મનથી દોર્યું હોય.
મનથી અને આપણો ધ્યેય ભગવાનમાં હોય ને એ આપણે દોરી હોય, આપણે એમાં ભગવાનમાં એટલો પ્રીતિ હોય તે આપણે આ મૂર્તિ આખી તૈયાર થાય.
હા હા, કારણ કે બહુ પહેલી વાર દોર્યું હતું ને ત્યારે મેં અંદરથી બોલ્યું હતું, મેં કીધું ભગવાન તમને દોરું છું, જેવા હોય, મેં કીધું જે કાંઈ પણ ભૂલ હોય તમે પૂરી કરી દેજો આની અંદર.
બસ આ પૂરી કરી દેજો. તો પછી એટલે આપણને આમાં ઉત્સાહ એટલો હોય, ભગવાન પ્રત્યે પ્રીતિ એટલી હોય, ભગવાન પ્રત્યે લાવ હોય, તે આપણે આટલું આ કામ કરી શકીએ.
હા, કામ કરી શકીએ.
પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિ આપણે દોરી શકીએ.
મસ્ત થઈ ગયું.
તો
પણ પછી લાસ્ટ આઈડિયા વિશાલનો હતો, વિશાલ કે આને આપણે ફ્રેમિંગ કરાવી દે.
એને કદર કરી, તારી
આ સરસ.
હા, સિરિયસલી
મહેનતની એને કદર કરી. શ્રેષ્ઠ લ્યો.
આ બસ ક્યાં રાખવાની?
ગમે ત્યાં દિવાલ ઉપર
એને રાખશું, કંઈક કરશું અને ગોઠવશું.
ઠીક, હા, મસ્ત બનાવી. પછી બધા બધા જોજો અને કમેન્ટ કરજો કે કઈ તમને મૂર્તિ લાગીશ તો મારે પાયલ બનાવી દેજે ને બનાવી એને.
ફિટ થઈ જાય મમ્મી દિવાલમાં.
બહુ મસ્ત બની ગઈ.
હા, બહુ મસ્ત બની.
વજન કેટલો બધો છે?
વજન બહુ વજન
જોયા જ કરવી, જોયા જ કરવી, ભગવાન નામ નિરખી નિરખી એવી મૂર્તિ બનાવી.
કે સરપ્રાઈઝ, પણ આ તો મગજમાં જ કાંઈ નહોતું.
મસ્ત થઈ ગઈ.
મેં સરપ્રાઈઝ.
હા, મમ્મી મને કહેતા હતા હેની સરપ્રાઈઝ છે સવારે.
હા, મને
મેં કીધું ઈ મમ્મી સરપ્રાઈઝ છે, ઈ તમને હું પપ્પા આવે પછી કેવું.
મને ખબર હતી, બધા લોકોને ખબર નહીં પડે સરપ્રાઈઝ શું છે નહીં આવતું.
હા, અને રાત્રે તે પપ્પા એની રીતે ફોનમાં હતા, મમ્મી એનું કામ કરતા હતા, આપણે સીધા અંદર આવીને રૂમમાં વયા ગયા. નકર તો થેલીમાં હોય તો કે કે ભાઈ હું લઈ આવ્યા.
મસ્ત મૂર્તિ બનાવી હો ભગવાનની.
સરસ.
એનો મુંગટ, પાઘડી, પાગ, ત્રણ ચોગાડી પાગ.
પાઘ.
હા
ભગવાન ત્રણ ચોગાડી પાગ પહેરતા.
હા હો.
તો
એવું છે.
બોલ છે.
આભૂષણો ધારે હું કામ કે આપણને એમાં પ્રીતિ થાય, ભગવાનને એના પર મોહ નથી, પણ આપણે એમાં પ્રીતિ થાય, આપણું મન એમાં ચોટે અને આપણો જીવનો ઉદ્ધાર થાય, આપણો જીવનો મોક્ષ થાય.
હા હા, આપણા જીવનો ઉદ્ધાર થાય.
એટલે ભગવાન આભૂષણો ધારતા, બાકી ભગવાનને જરૂર નહોતી.
એટલે ભગવાનને જોયા જ કરીએ. હા, ભગવાનને તો જરૂર નહોતી, એ તો સાચી વાત છે.
આ તો કે તમારું લક્ષ્ય મારામાં લાગે ને એટલે હું આભૂષણો ધારું છું.
હા હો, એવું છે.
સમજાઈ ગયું? આપણું પરિણામ આપણી ચીજ ચોટું હાટું આભૂષણો ધારતા.
ભગવાને આભૂષણ ધારણ કર્યા.
અને તોય છતાં એ એના આભૂષણો જો કોઈ પહેરાયા હોય ને પ્રીતિ થઈ તો એ સંત ભક્તોને આપી જતા, પહેરાવતા, તથા અર્પણ કરી દેતા.
હા હા,
બોલો. અને એવા તો પ્રસાદીના વાઘા ને પ્રસાદીની વસ્તુ બહુ છે બધા મંદિરોમાં, કાંઈ ઘટે જ નહીં એટલી પ્રસાદીની વસ્તુ છે.
હે,
એક હરિભગત આવ્યા ને સ્ત્રી ભગત, મહારાજને કહે કે મહારાજ આ જામુની વસ્ત્રો લાવ્યા હતા મહારાજ હાટુ.
હા હા
એ કે આજે ફાટે ને ત્યાં સુધી મહારાજ તમારા પહેરવાના છે.
હા હા, પહેરવાની છે.
તે મહારાજે એ જામુની પહેર્યું કપડા, તે મહારાજે આમ કરીને આમ આળસ મળ્યું ને ત્યાં ફાટી ગયા.
હા,
એટલે મહારાજે પછી કાઢી નાખ્યા.
ઓહો,
તમે કીધું ને ફાટે ત્યાં સુધી પહેરવાના છે, એટલે એનો ભાવ એવો પૂરો કર્યો એમ, તો તરત જ ફાટી ગયા.
પહેરવાના. હા હા,
મહારાજ પછી ઉતારી લીધા.
ભગવાનની કળાને કોઈ ન આંબી શકે,
એને તો કોઈ પપ્પા નો પહોંચી શકે એની લીલાને.
એની લીલા કોઈ ન ભોગવી શકે. સંતો ભક્તો આવતા દર્શન આવતા ને બહારથી, એટલે એણે એવું નક્કી કર્યું હોય જો પ્રત્યક્ષ ભગવાન હોય ને તો અમારી મનમાં જે વસ્તુ છે ને એ વસ્તુ અમને ત્યાં જાવીને અમે કહે.
હમ. ભગવાન અમને કહી દેવા જોઈએ. ઈ તો પપ્પા સાંભળ્યું છે આપણે, ઓલા બેનો આવતા ખબર મમ્મી સભામાં બેનો એ કીધું છે,
હા, એટલે ભગવાન ત્યાં દર્શન કરવા જાય ને તો ભગવાન નામ સહિત બોલાવે, કોઈ ભેગા ન થયા હોય.
નામ સહિત બોલાવે અને એને, હા, કોઈ તોય તે, અને એના મનમાં જે સંકલ્પ ઈ ઘરેથી ધારણ કરીને નીકળ્યા હોય ને ઈ બોલી દે.
હા, બધા સંકલ્પ. હા, તો એ બોલે કે તમે આવો બેહો પારખે, એટલે એમ કહે કે મને પડખે બેહારે ને તો હાચા કેવા ભગવાન.
હા, અને ઓલા પોતાના ગળાનો હાર વાળું કાંઈક હતું કા મમ્મી?
હા
એક વાર સાતપડાના ભગા ભગત હતા ને, એને મનમાં એવો સંકલ્પ થયો કે જો ભગવાન હોય ને તો મને એની ડ્યુટી ઉપર રૂપિયો મૂકવા દે કે.
હા, લે.
હા,
તે ગઢડા દર્શન કરવા જતા હતા, મહારાજ સભા ભરીને બેઠા હતા.
હા હા
તે ભગા ભગત આવ્યા સભામાં, તે મહારાજ હુઈ ગયા. તે બધા હરિભક્તોને સંતો એમ છે કે મહારાજ સભામાં કેમ હુઈ ગયા એમ.
હા
તે પછી મહારાજ હુતા, તે પછી ભગા ભગતને કે ભગા ભગત આવો, કે અમારા ડ્યુટી ઉપર રૂપિયો મૂકજે, કે તમારો સંકલ્પ હતો ને કે મહારાજની ડ્યુટી ઉપર રૂપિયો મૂકજો.
હા, ઓહો,
મહારાજ એવા બધાના ભક્તોના સંકલ્પો પૂરા કર્યા એમ.
સંકલ્પ પૂરા કરતા.
હા. અને ઓલા કપડાનું મમ્મી કાક હતું કા, ભગવાન એ કે આમ પ્રભુએ સફેદ કપડા પહેર્યા હોય, પણ કે હું જાઉં તો પ્રભુ કાળા કપડામાં આવશે.
હા, સંકલ્પ કે જો હું જાઉં અને ભગવાન,
એટલે એવા સંકલ્પો કરે એમ. એટલે એના સંકલ્પ પૂરા થાય એટલે ભગવાન એને નિશ્ચય થાય, ભગવાનપણાનો નિશ્ચય થઈ
એને મનમાં વિચારી લીધું હોય,
હા
જાય એને એમ કે
હું
મનમાં વિચારી લીધું હોય
ભગવાન જ છે.
જાઉં અને ભગવાન આવા વગા પહેર્યા હોય ને તો એ સાચા એમ.
તો એ
હા, ખરેખર.
એવા તો લાખો ભક્તોના સંકલ્પ મહારાજે પૂરા કર્યા.
લાખો ભક્તો એના સંકલ્પો પૂરા કર્યા એમ, તો જ પ્રતીત થાય ને, તો તમને મનને એમ થાય કે નહીં આ ભગવાન છે, નકર તમને કેમ ખબર પડે?
ઓહો, ઈ તો છે જ ને, ભગવાન છે ખરેખર, સાચી વાત છે.
તો પછી અને ભગવાને આપણી જેવા થાય અને આપણને એનો પ્રેમ આપવા હાટુ આપણી જેવા થયા, નકર તો એનું સ્વરૂપને કોઈ દર્શન જ ન કરી શકે.
આપણી જેવા હતા.
એ તો હલો દખણ બ્રહ્માંડના અધિપતિ છે, એનું સ્વરૂપને કોઈ ડાયરેક્ટ દર્શન ન કરી શકે.
હા, ઈ તો છે. હા હો.
એ તો આપણી જેવી પ્રત્યક્ષ પૃથ્વી પર આવે તો આપણે મુક્તિ આપણા દ્રષ્ટિએ પહોંચે.
ભગવાને પોતાના ભક્તોને લાડ લડાવવા માટે મનુષ્ય તન ધારી અને આ પૃથ્વી ઉપર આવ્યા અને બધા કેટલાય અનંત કોટી બ્રહ્મ જીવોનો એને ઉદ્ધાર કર્યો એમ ભગવાન એમ.
ઉદ્ધાર કર્યો.
નકર તો મહારાજ તો ત્યાં બેઠા બેઠા બધાનું કલ્યાણ કરી નાખે, પણ એ કે
પછી
હા, એને આવવાની જરૂર જ નહોતી.
અહીંયા આવે ને બધાને ભગવાનનો પણાનો નિશ્ચય થાય અને ભગવાનને બધાના ભગવાનના ધામ સુધી પહોંચે, એટલે ભગવાન અહીંયા મનુષ્ય તન ધારીને આ પૃથ્વી પર આવે.
થાય, પહોંચાડે, નકર કોઈ આ રીતે સત્સંગી હોત જ નહીં.
હા,
ભગવાન પ્રગટ થયા પછી અમુક ઉંમરે વન વિચરણ કર્યું. વન વિચરણ કરીને પછી બધે મંદિરોમાં બધે મંદિરો સ્થાપ્યા અને ભક્તોને બધાને એનો લાવો દીધો.
હા,
એટલે એ કે મારો એક જ ધ્યેય છે કે મારા સંપર્કમાં આવે અને મારા ક્રિયામાં નિયમમાં રહીને એ તમામ જીવોનો મારા મોક્ષ કરવો છે.
મોક્ષ કરવાનો છે,
એટલે એ અર્થે હું આવ્યો છું, પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો મેં, કે મારે મારા હિસાબે નહીં, જીવના કલ્યાણ માટે મેં અવતાર ધારણ કર્યો છે.
અવતાર ધારણ કર્યો છે. હા
પછી મહારાજ અહીંયા ફરેડીની બાજુમાં એક કુઈ છે, બહુ મોટી કુઈ છે, મોટો કૂવો છે.
હા હા
પછી મહારાજ ત્યાં
સાંકળી ગામ, સાંકળી ગામ.
સાંકળી ગામ ને, હા તો ત્યાં મંદિરેથી દર્શન કરી અને સાંકળી કુવે નાવા ગયા મહારાજ, સંતો અને હરિભક્તો અને બધા નાવા ગયા.
હા હા
કૂવો બહુ મોટો છે. પછી મહારાજ ત્યાં કાંઠે જઈને ઊભા રહ્યા. એ કે સંતો હરિભક્તો, એ કે શું છે? એ કે આ કૂવાની માલિપા જેટલા રાયના દાણા હમાય ને એટલા જીવનો આજને દિવસે મારા મોક્ષ કરવો છે.
હા. ઓહો, રાઈના દાણા પપ્પા કેટલા હમાય?
એમ તો કોઈ ગણતરી જ ન થાય.
ઈ તો એ અસંખ્ય,
એટલે આપણો હવે જો એવી એટલી વૃત્તિ એનામાં પૂગતી હોય તો પણ એના સુખમાં આપણી વૃત્તિ ભોગે કોઈ દિવસ?
હા,
કોઈ દિવસ નહીં.
કેટલાય એવા ચરિત્રો કર્યા કે કોઈ ચરિત્રને જોઈ કોઈ, હા,
અસંખ્ય અસંખ્ય ચરિત્રો કર્યા છે કે એનું કોઈ કલ્પના થઈ છે, એનું કોઈ અંત જ ન આવે.
હા.
કોઈ ભગવાનના દાંત દેખીને ભગવાનના સાધુ થયા, કોઈ ભગવાનની ચાલ દેખીને ભગવાનના સાધુ
દરિયો કોઈ માપી શકે?
ઓહો
થયા.
હા, કોઈ ચટાકે ચટાકે સાધુ થયા,
હો,
હા,
ઓહો હો,
એટલે એમ એનો કોઈ સવાલ જ નથી આવતો.
એટલે એક દંતિયા ગામના હતા ને દિનમણી શર્મા, એ ભગવાનના દંત પંક્તિ દેખીને ભગવાનના સાધુ થયા એમ કે ભગવાનના
ઓહો હો,
મહારાજના દાંત દેખીને
દાંત એવા એમ કે દાડમની કળી જેવા દાંત ભગવાનના એમ, કે એમાં એનું મન આકર્ષાઈ ગયું એમ કે ભગવાનને પછી કે મને તમારા સાધુ કરો એમ.
હા, ઓહો હો,
ભગવાન જાણી ગયા એમ કે આ ભગવાન જ છે, સાક્ષાત ભગવાન છે.
ઓહો હો.
એટલે એ પછી એ દેવી જીવ હોય, એ દેવી જીવ હોય તો તમે એના સાક્ષાત કરી શકો.
હા હા પપ્પા, હા હું, હા તો તમે, હા
તમે આવી વસ્તુનો તમે ક્યારે એનું મૂલ્યાંકન કરી શકો કે તમને એની ખબર હોય, તમારામાં એ હોય વસ્તુ તો તમે એને નિરખી શકો.
ઈ તો છે જ ને પપ્પા, હોય વસ્તુ. હા, નકર તો એમ તો કેટલા બધા છે, ઘણા લોકોને સાધુ થવું છે, દીક્ષા દઈ દેવી છે, પણ તમારામાં અંદરથી હોવું જોઈએ
હા, તો પછી
અંદર
કે ભગવાન સિવાય તમને કોઈ ન દેખાય.
તો જ થાય, નકર ન થાય. એટલે એ વસ્તુ તમને એના તમારા જીવનનું કલ્યાણ માટેની તમારામાં ભક્તિ પડેલી હોય તો જ એનો કોન્ટેક્ટ થાય, નકર કોન્ટેક્ટ થાય નહીં.
પડેલી હોય, કોન્ટેક્ટ ન થાય. આપણે પપ્પા નથી જતા, નકર મંદિરે જાય છે,
તો પછી એટલે જે જેનો જેવો જીવ ને એ પ્રમાણે જે ભગવાનમાં જેટલી પ્રતિ ચોટે ને એટલો જીવનો મોક્ષ થાય.
મોક્ષ થાય.
જન્મ ધારણ કરવો એ આપણા હાથની વાત નહોતી, પણ મૃત્યુ કેમ સુધારવું એ આપણા હાથની વાત છે, બરાબર?
વસ્તુ એવી છે.
હા હો,
હા, એ ભગવાને એ આપ્યું છે,
કે આપણે ભગવાનનું ભજન કેટલું કરવું, કે ભગવાનની અંદર કેટલી આપણે પ્રતીતિ
સારા કર્મ કરીએ.
વૃત્તિ રાખવી.
આવે, એ આપણા હાથની વાત છે એમ કે આપણો અંતકાળ આપણો સુધારવો એ આપણા હાથની વાત છે.
હા, આપણે સુધારો, હા, સારા કર્મ કરીએ, ભગવાનની ભક્તિ કરીએ એટલે ઓટોમેટિક મોક્ષ થાય.
હા હા હા,
ભગવાનની મૂર્તિ આવી સરસ બની છે, પાયેલા બનાવી છે, એટલે અલૌકિક કહેવાય એમ.
Thank you.
કે આવું સ્વરૂપ ભગવાનને આપવું, મુખારવિંદ આવું આપી અને પાગ આવી બનાવી. એટલે પાયલ તે કાંક આગળ કાંક તમારે ભગવાન સ્વામિનારાયણ ભગવાનનું કાંક રોડ કર્યું છે તો જ તને આવું ભગવાનની પ્રતિમા તને દોરવાનો લાવો મળે, નકર લાવો મળે નહીં.
હા, એ ચૂકવવાનું લાવો મેળો નહીં.
પેલા સંતો હતા ને એ ભગવાનની મૂર્તિ ધારી અને ભગવાનની મૂર્તિને દોરતા એમ.
હા, હું મનમાં આમ
હા, આખી,
હા
ચિહ્ન કરી લેતા કે આવા જ છે ભગવાન.
હા હા, અને એવી રીતથી ભગવાનને દોરતા એમ વાત એ કળયુગની અંદર આવા ભગવાન દોરે એટલે સારું કહેવાય.
હા, તો તમારે એ પ્રમાણે તમારે જીવ હોય ને જીવનો ઉદ્ધાર થાય એમ હોય ને જીવમાં હોય તો થાય, નકર થાય નહીં.
Thank you. હા, થાય નહીં એવું છે.
તો
तो फाइनली जो सरप्राइज मम्मी पापा के लिए हम लाए थे वो उन्हें दिखा दी है हमने। तो अभी चलिए, अभी थोड़ा बहुत जो हमारा काम पेंडिंग है वो करते हैं, क्योंकि क्राफ्टिंग भी बहुत जल्द हम लाने वाले हैं नया, और आगे आगे आप सभी को बहुत ज़्यादा एंजॉय करवाएंगे। तो अभी चलिए थोड़ा बहुत फ्री हो जाते हैं, फिर विशाल पापा की पैकिंग भी करनी रहेगी आज हमें, क्योंकि कुछ किया ही नहीं है। शाम 6 बजे तो उन लोगों की बस है, तो फटाफट आज तो सब निपटाना रहेगा। विशाल, આજ તો તમારી પસંદનું બનાવવાનું છે. 2 દિવસ તમે અહીંયા એબસેન્સ છો ને એટલે.
જમવાનું?
હા, આજ મમ્મી કહેતા, મમ્મી કે વિશાલને જે ખાવું હોય, કોબીનું શાક ખાવું છે?
હા હા, શું બનાવવાનું? હા હા, ચાલશે તમ તારે, વાંધો નહીં.
કેળાની દાળ ખાવી છે,
હા, કારેલાનું શાક હોય તો કારેલા લઈ આવી તમે ઊભા ઊભા.
દાળ ભાત ખાવા છે.
દાળ ભાત બનાવવાના છે.
દાળ ભાત બનાવે, દાળ ભાત, દાળ ભાત ને બટાકાનું શાક,
આ દાળ ભાત બનાવીએ
મેં કીધું તું પાયલ, મેં વિશાલે દાળ ભાત ખાવાનું તો દાળ ભાત બનાવ.
તો આ દાળ ભાત બનાવશું.
દાળ ભાત જ બનાવીએ. કેમ કે હમણાં ગળે ઊભો ખાધું છે, હમણાં શ્રીખંડ ખાધો, પછી હલવા ખવાય છે,
ગળો બહુ પપ્પા આમ થોડો, હા, હલવો ખવાય છે રોજ,
આઈસ્ક્રીમ ખાધો,
પછી આઈસ્ક્રીમ ખાધો, એટલે સતત હમણાં ગળપણ ચાલુ છે.
આઈસ્ક્રીમ ખવાય છે.
એટલે કોઈને વાંધો મિસ્ટેક નથી આવી એટલે વાંધો નથી, નકર તો
એ હા, આ વચ્ચે પપ્પા દાળ ભાત આવી જાય ને તો ગાડી પાટે ચડી જાય થોડીક,
પાલે ચડી જાય. એટલે ગળો ગળો આવે કરશે ને તો કોકની ગાડી છે ને પાલે છે, પાટાથી ઉતરી જાય.
પાટેથી ઉતરી જાય.
કાંઈ ભગવાન ન ઉતરવા દીધું.
यहाँ पे पापा कर रहे हैं अपना बैग पैक।
એટલે એવું છે.
क्या पप्पा જુનાગઢ બાજુ કે?
હવે વિદેશના પ્રવાસે જવાનું છે.
આ જો પપ્પાએ બેગ પેક કરી હોત લીધું છે એમનું.
Surat મારો બિઝનેસ છે, એટલે માલ વેચવા માટે જવું છે Surat.
એક્સપાન્ડ કરવા જવાનું છે Surat એક્ઝિબિશનમાં. યસ, અને ઈ બાને દીદીના ઘરે મળાઈ જાય. પપ્પા કે મેરેજ પછી ગયા નથી, સબસ્ક્રાઈબરોને મળાઈ જાય એટલે બધું ભેગું થઈ જાય.
હા, એ સબસ્ક્રાઈબરો મળાઈ જાય એટલે હા બધું કામ થઈ જાય ને.
પછી નેક્સ્ટ ટ્રીપ મારશું ત્યારે હવે મમ્મીને લેતે જાઉં, ત્યારે તમે ઘર હાચવજો.
તો એવું કે સાચું ઘર કોકને સાચું જોઈએ ને.
ઘર કોકને હાચવવું પડે ને. અત્યારે મારી મમ્મી ઘર હાચવે છે, હું ને મારી મમ્મી બે છીએ.
હા, એટલે કાલ ને પરમ દિવસ ને 2 દિવસનું એક્ઝિબિશન છે.
પછી હા, કાલ પરમ દિવસ છે. આજ તો પપ્પા સાંજે નીકળી જશો ને?
આજે સાંજે નીકળી જાઓ
કાલ સવારે વહેલા પહોંચીને એક્ઝિબિશન સ્ટાર્ટ થઈ જવાનું છે પરમ દિવસ.
સરસ. હા હા, કાલ ને પરમ દિવસ 2 દિવસ છે.
પછી પરમ દિવસ જ સાંજે બેસી જશો.
સાંજે બેસી જાઓ એટલે વાંધો નહીં.
ઓકે, તો 13 તારીખે અહીંયા.
બધા મસાલા, હેર ઓઇલ, શેમ્પુ બધું.
ઓકે. અને સુરતમાં બહુ બધા મને પૂછે છે કે એક્ઝિબિશન ક્યારે છે તમારું, તો એક્ઝિબિશન આપણે 11 અને 12 તારીખે છે.
હા, 11, 12.
તો જે જે લોકોને હજી સુધી નથી ખબર એ એડ્રેસ ને બધું મેન્શન થઈ ગયું છે જીજુના બ્લોગમાં, તો જલ્દીથી જઈને ઇન્ક્વાયરી કરી લેજો, કારણ કે પપ્પા પહેલા દિવસે જ આમાં એવું છે કે ખ્યાલ ન હોય ને
માલ અને એને લોકોને રહી જાય માલમાં, અને પેલા દિવસે માલ વેચાઈ જાય છે.
તો પહેલે દિવસે જ વેચાઈ જાય છે, એટલે વહેલા પહોંચી જાજો બધા સબસ્ક્રાઈબરો.
બધી એમ જ થાય, 2 દિવસની વાત રાખે ને એ રહી જ જાય છે.
હા, રહી જાય છે પપ્પા, કારણ કે અરે
મુંબઈમાં એવું છે, એવું સાંજે 6 વાગે આવે ને તો માલ પૂરો થઈ જતો પહેલા દિવસે, પહેલા દિવસે.
તો અને પપ્પા લાઈન તો હતી પાછી, એટલી લાઈનમાં બિચારા કે અમે ઊભા હતા, ન ઊભા હોય તો વાત અલગ છે, એ રહી ગયા એવું છે, માલ વગર રહી ગયા.
હા, તો એ રહી ગયા, એ માલ બાકી રહી ગયા. એટલે જેમ બને વહેલા આવી જજો તો તમારે.
હા, આ લોકોની તૈયારી થઈ ગઈ છે.
અમારે તૈયારી ફૂલ તૈયારી છે, ફૂલ તૈયારીમાં આવી છે. તમે તમારી તૈયારીમાં રહેજો.
હા, તમે તૈયારીમાં રહેજો. તો અહીં જો પપ્પાનું બેગ પેક થઈ ગયું છે. હવે આપણા વિશાલ ગયા છે ઓફિસ કુછ કામથી, કારણ કે બધું કમ્પ્લીટ કરે છે એ, તો એ આવે પછી આપણે એનું બેગ પેક કરી લઈએ અને ત્યાર પછી આપણે રસોઈની તૈયારીઓ માંડી.
હા.
આજ તો વિશાલની સ્પેશિયલ ફરમાઈશ છે, આજે દાળ ભાત બનવાના છે ઘરે, તો ફટાફટ રસોઈની તૈયારીઓ પણ સ્ટાર્ટ. यहाँ पे हमने आज बनाया था मेरी गो राउंड, तो भगवान के लिए ही बनाया था। मंदिर में हमें रखने का सौभाग्य मिला है, तो भगवान से प्रार्थना करेंगे कि ऐसे ही हमारी क्राफ्टिंग की जर्नी को आगे बढ़ाते रहे और हर रोज़ नए नए क्राफ्टिंग हम आप सभी के पास पहुंचाते रहे। अभी बज चुके हैं 5:30 और दोपहर को तो आप सभी को बताने का समय ही नहीं मिला था, क्योंकि श्रीखंड, मम्मी के हाथ के मस्त दाल भात एंड then आलू की सब्जी, वेफर, बहुत ज़्यादा मज़ा आ गया था। खा के सीधा सो गए थे, अभी उठे हैं। तो अभी चलिए चलते हैं किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। मम्मी જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બહુ ઊંઘ આવી ગઈ હતી બપોરે, શૂટિંગ લેવાનો ટાઈમ નહોતો, કારણ કે ગોયણી કરી હોય ને મમ્મી એવું શાક બનાવ્યું હતું, શાક બહુ મસ્ત બનાવ્યું હતું.
હા, શાક સરસ છે.
અને અત્યારે ટમેટા મમ્મીએ નીકાળ્યા છે, અહીંયા પૌવા અને અહીંયા મમ્મી શું મૂકી દીધું?
અહીંયા બટેકા બાફવા મૂક્યા છે ને વિશાલને જવાનું છે Surat,
હા, તો એ લોકો કે બટેકા પૌવા ખાવા છે.
એટલે કે હાદું આવું એમ.
બસમાં તો મમ્મી હળવું ખા.
બસમાં ભારે વસ્તુ નથી ખાવી, હળવું ખાવું છે.
અત્યારે જો તમે જોઈ શકો 5:45 થયા છે, પણ તડકો હજી તમે જોઈ શકો છો અહીંયા તડકો જાતો જ નથી.
બહુ તડકા પડે છે, લૂ એટલી, પવન એટલો, વીંટોળા એટલા છે બહુ.
અને લૂ કેવી મમ્મી રસ્તામાં હતી, હજી તો વાળીને ગયા હોય ત્યાં પાછું મમ્મી હજી વાળ્યું હતું ત્યાં પાછું ભરાયેલી ઓસરી, તે તડકો હજી એટલો છે બહાર.
હા હા, ત્યાં ભરાઈ ગયું.
ચાલો ફટાફટ ટમેટા સુધારી નાખીએ. તેલ પણ રાખી દીધું છે. આજ તો કોઈની ન્યા નહીં હોય એટલી વહેલી રસોઈ અમારી ન્યા થાય છે. ક્યાં મમ્મી?
આજ તો થાય ને, જાવ વહેલા Surat એટલે
અને અત્યારે એ લોકો હાટું ખાલી નાસ્તો કરીએ મમ્મી, પછી પાછું આપણે બે હાટું અડધી પોણી કલાક કરીને પાછું કરીએ, બધા બટર પૌવા ખાઈ લઈએ.
બધા ખાઈ લે.
તો અહીં જો તેલ રાખી દીધું છે, ટમેટાનો ફટાફટ પેલા વઘાર કરી નાખીએ ને એટલે પછી બટેટા નાખી અને સીધું મિક્સ જ કરવાનું રહે.
હા, પલાળી દીધા.
પૌવા પલાળી લીધા મમ્મી કે બાકી? પલળી ગયા છે મસ્ત.
ટમેટા કટિંગ કરીને લઈ લીધા છે, તેલ રાખી દીધું છે. ચાલો ફટાફટ વિશાલ નહીં આવે એ પહેલા વઘાર કરી લઈએ, કારણ કે હજી મમ્મી એને બેગ ભરવાનું બાકી છે, નથી ભરી એણે હજી, અને કપડાં ઇસ્ત્રીમાં છે.
નથી ભર્યું? બરોબર. હા હા.
તો એ આવે એટલે ફટાફટ આપણે એની બેગ પેક કરી દઈએ અને ત્યાં તો એને જવાનો ટાઈમ થઈ જશે. અભી હમારે વિશાલ ટકાટક રેડી હો ગયે હૈ, બાલ વાલ કટવા કે કહાં જાને કી તૈયારિયાં હૈ?
અરે આ તો બહુ મોડું થઈ ગયું, Surat જવાનું છે ને. અરે આ તો ભાગમ ભાગ જ છે,
લેતાણ લેતાણ, પણ વાળ વાળ કહો પછી ન જવાય તો ત્યાં Subscriber તમને જોયેલા જ છે.
આવવું પડે ને રેડી તો.
રેડી વેડી એમ છે, વાળ વાળ કપાવવામાં તેને કલાક તો વાળમાં બગાડી.
હા, તો એ અને આ બે હું આવ્યો ત્યાં તો તે બેગ પેક કરી દીધી મારી.
ક્યારના વેઇટિંગમાં ગયા હતા. જો બેગ પેક થઈ ગયું છે. મને લાગ્યું, મેં કીધું વિશાલ નહીં પહોંચી શકે તો બેગ પેક કરી દઈએ.
ખાના બધા ખોયલા, મેં તો કઈ વસ્તુ ક્યાં મૂકી છે.
બધી વસ્તુ ટોટલી રાખી દીધી.
હા,
જો પાવર બેંકે સામે ચાર્જમાં મૂકી દીધી છે.
ઓકે.
રેડી?
રૂમાલ ક્યાં છે? રૂમાલ એમ નહીં, હા, નાવાનું મળી ગયું.
હાથ રૂમાલ, નાવાનો રૂમાલ એ છે અને હાથ રૂમાલ એ છે. Ready Complete brush શીખે બધું નાખી દીધું છે.
Ready ready. સ્પ્રે ક્યાં મૂક્યો?
સ્પ્રે આગળના ખાના બધું તમને મળી જાય.
આમાં?
હા, અને કેળાની વેફરનો નાસ્તો તમારા માટે આવી ગયો છે, એ લઈ આવી.
ઓકે ઓકે. પછી મારે બટેટાની વેફર ને લઈ જવાનું છે.
અને શિંગદાણા મોળી વેફર. હા હા, તો રોડેથી હાલું, હું તમને લઈ આવી દઉં, તમે નાસ્તો કરી લો બટેકા પૌવાનો.
હા, બટેટાની તીખી વેફર. વાંધો નહીં, ચાલો.
સારું. વિશાલ ને મમ્મી બેસી ગયા છે રાતનું ડિનર કરવા. જો કે વિશાલ કે મારે ડિનર તો નહીં, મારે તો નાસ્તો છે જસ્ટ, કારણ કે
એમાં એવું છે પાયલ, ગરમ ગરમ છે ને તો મેં કીધું ખાઈ જ લઈએ, નકર તો હા પછી ઠરી જાય પછી તો.
અત્યારે મમ્મી ખાઈ લે પછી રાત્રે આપણને જ નહીં ભાવે બેયને. અને હવે તો આપણે હમણાં થોડીક વાર અડધી કલાકમાં રસોઈ કરવાનો ટાઈમ થઈ જાય.
હા.
એક નંબર બનાવ્યો હવે, પણ બહુ મસ્ત બનાવ્યો.
હે.
મમ્મીએ બનાવે, મમ્મી ગમે વસ્તુ સ્પીડમાં બનાવે એની હરખી જ બને.
ગરમ ગરમ ને પોચા પોચા.
કેટલી સ્પીડ પણ?
બહુ 5-5-7 મિનિટમાં.
મને કે આવડી બસ આવી જાય મમ્મી, 6 વાગે બસ આવી જાય. કેટલી સ્પીડમાં તો કર્યું કા.
ઈ પપ્પા.
હા.
ઓલા કે થોડાક વધશે ને તો હું ડબ્બામાં લેતો જઈશ.
હે પપ્પા,
વિશાલ કે 5:30 બસ ઉપડવાની થઈ ગઈ.
અલામાં કોનો વારો પાડી હું મમ્મી?
હવે મારે તો લેફ્ટ રાઈટ જવા લાગી મારે
ટાઢું પડ્યું તો આડે ખાધું.
પપ્પાને સૌથી પહેલા જમાડીને ઊભા કરી દીધા.
તો.
અને મેં કીધું નિરાતે ક્યાં આવે, પછી એને ખબર હતી પપ્પા કે બસ હજી આવી જ નથી. અને હું ને પપ્પા, હવે હું પપ્પા ને મમ્મી અમે ત્રણે એમ કે બસ આવી જાય 6 વાગે, બસ આવી જાય 6 વાગે.
તમે મંદિરે ગયા હતા પછી શું થયું ત્યાં?
બસ જો બેને કીધું કે બહુ મસ્ત બનાવ્યું તે ક્રાફ્ટિંગનું, અને આવનારા હમણાં આવતા મહિને જ છે આપણે પાટોત્સવ ને બધું, તો બેન કહે કે તારે અહીંયા જ હાજરી આપવાની છે.
હા હા, ઠીક.
મેં કીધું પાક્કું. અને ધ્રુવિશા બેન કહે કે તારે ક્રાફ્ટિંગમાં મારી હેલ્પ કરવાની છે, એ કે. મેં કીધું પાક્કું પાક્કું. મોટા બેને કીધું કે બહુ મસ્ત એ કે તારામાં કળા છે.
જોડે. હા, આપણે હિંડોળા હોય ને શ્રાવણ મહિના, ત્યારે બનાવજો તો બહુ મસ્ત બનશે.
હા, બહુ મસ્ત કા મમ્મી? એટલે બહુ મસ્ત બધું હતું.
બહુ મસ્ત બનાવ્યું.
હા,
બધાએ વખાણ કર્યા બહેનોએ ને ત્યાં જે સત્સંગી હોય બધા એને બધાને દર્શન કરાવ્યા અને અહીંયા અમે મૂકીને આવતા રહ્યા.
સરસ લે. પછી દર્શન કરાવ્યા બધાને મંદિરમાં?
પછી જે લોકો હવે નવા અહીંયા આવશે ને દર્શન કરવા માટે એ બધા જોશે ને કહેશે.
ઓકે. હા, એ જોશે. ઓકે, દર્શન કરશે. હા, સારું, ચલો અમે નાસ્તો કરી લે.
હા સારું, ચલો આવી જ જાઓ બધા અમારા બટેકા પૌવા ખાવા માટે.
હા, તું બી નાસ્તો કરી લે.
ચાલો હું હવે જમી દઉં, મારી પ્લેટ કોરી છે. ફાઇનલી અભી હમ જા રહે હૈ. Bye bye mummy.
Bye bye. <laughs> ક્યાં જાવ છો?
વિશાલને મૂકવા. એમાં એવું થયું છે કે જે આપણા ઓટોવાળા એ બધા હતા ને એ બધા અત્યારે જતા રહ્યા છે બહાર. તો વિશાલને મેં કીધું તમે રાહ જોવો ને તો હાવ બસ વહી જાય, એની કરતાં તમે પપ્પાને મૂકીને આવો ને હું તમને મૂકી જાઉં.
હા, પછી
આપણે પાછળ જ છે અહીંયા સ્ટેન્ડ.
એમ જ હોય ને, ઓલું બધાને આપણે નંબર હોય ને બધાને ફોન કર્યા હોય, કોઈને ટાઈમ નથી કે ગયા હોય ફેરામાં.
તો 5-10 મિનિટ મોડું થાય તો આપણે વાટે તો ઊભું રહેવું ને,
હા, એટલે બસની વાટ, પછી બસ થોડી વાટ જો આપણે.
બસ થોડી વાર જોઈએ આપણે.
એટલે તાર પપ્પાની મૂકવા ગયો છે, હવે આવે પછી તું એને મૂકી, પછી તને મૂકી જાય, પછી પાછું તારે મૂકી.
હા, હું એને મૂકી આવું, ઈ પાછા મને નહીં એને તો એમને વાઈ નહીં રહી મમ્મી એક્ઝિબિશન જીજુ પપ્પા બતાવી દે.
હા
તો એને બધો સામાન લઈ લીધો, મમ્મી હવે આવે એટલે સીધું બેહીને એને મૂકી આવવાનું જ રહે. શું થાય છે?
હા.
આંખમાં પડે છે કચરો.
કારણ કે પપ્પા બહુ
કેટલો પવન છે.
પવન જ બહુ છે, બહુ આગાહી છે આ વાવાઝોડાની.
પવન છે આજે. મમ્મી કહેતા હતા ક્યાંક વાવાઝોડું છે,
આ 4-5 દિવસની આગાહી છે.
પણ આટો આવો પવન હોય.
એટલે એમાં શું છે, આપણે એની અસર બતાવે
હા
જો જો
છે સેટું, સમજાઈ ગયું? આ દરિયામાં જ ઉત્પન્ન થાય બધું આ.
હા, આમ તમે આમ જો ઉપર
એટલે આ સિસ્ટમ હોય ને એટલે આપણે થોડીક અસર કરે છે.
અસર કરે.
એટલે એનો પવન એનો ફૂંકાય છે. અને એક બે દીમાં છાંટા પાણી.
જો, વિરાલી બેન સામાન જાય છે.
ઓહો,
એના માટે આ મશીન છે, આ સામાન છે થોડો.
હા, આ પપ્પાની ઠેઠ લગી જાય તો પૂગી જાય ને.
હા,
હા,
આપણે બેન જવાનું હતું પણ કઈ નક્કી ન થયું.
તો હું એકલો રોટલો ખાતા
હા, તમે રોટલો ખાતા હો.
પાયલના ભાગનો રોટલો ખાતો આવવાનો.
હા, તારા ભાગનો હું ખાઈ લીધો તારે.
હા હા, પછી હું ને મારી મમ્મી જાઉં Surat, પછી તમારે બેન ઘરે રહેવાનું છે.
અમે બીજા ક્યાંક વયા જાય.
એમ કે અમે ઘેર પણ વાર વાર ખાવાનો મારે. તમે બે જાઓ બે પછી
ફોન કર્યો તો રસ્તામાં છે, બહુ ઉતાવળ કરે છે અત્યારે, ગયો ગયો
હા, એ રસ્તામાં છે, ઓન the way છે.
એ હું
પહોંચાડવાનું.
પણ સારું છે ને પપ્પા નિરાંતે પહોંચી ગયા, હવે ટેન્શન નહીં.
આમ તો હવે ટેન્શન નહીં ને, ટાઈમ પૂગી ગયા એટલે.
હવે ઉપાધિ નહીં.
કારણ કે વિશાલ આપણે રોડ પાછું વન વે છે ને એટલે એમ ટેન્શન નહીં, સ્પીડમાં ન કરે બહુ.
હા, ઓલો રસ્તો બને છે ને
એટલે
રસ્તો પાછો બને છે આપણે છેક સુધી.
એટલે. અને રિક્ષાવાળો મેળ ના આવ્યો એટલે, નકર તો રિક્ષા બનીને આવું હતું.
હા, મેળનો આવ્યો એટલે જ ને.
રિક્ષાનો મેળ ના આવ્યો પછી શું કરવું? કાંઈ નહીં.
શું કાલનું શું પ્લાનિંગ છે તમારે? અમારે તો એક્ઝિબિશન છે.
હા,
મારે જવાનું છે કાલે, મને ગોયણી કરી છે.
હા, એની ઘરે.
ક્યાં જવાનું છે કયો મારે? હા, એટલે
ઓકે,
છે ગૌણી છે ને.
ગોયણી છે એટલે કાલે ન્યા જરા રોકાવાનું છે મારે.
હા, કામકાજ હોય ને, કામકાજ હોય, મહેમાન હોય ને, મહેમાન જવું પડે ને.
કામકાજ હોય ને બધું, ફઈ ની બધા આવે છે, મહેમાન આવે છે એટલે. તો ઓલ the best, તમારી જર્ની બહુ સરસ જાય અને જલ્દી ગયા વખતની જેમ આ વખતે અમને ગુડ ન્યૂઝ સંભળાવો.
હા, એક દિવસમાં પાછા
હા બાબા, મેં આજે રસ્તામાં જ કહું છું, વળતેથી મેં કીધું કાલ સાંજે બસમાં બેસી જવા જોઈએ.
વળતી પાછા.
2 દિવસ ચાલે નહીં સારું, એટલે અમે થોડુંક પહોંચી શકીએ.
હા પપ્પા, ઈ થાય હો, લેફ્ટ ઈ
અરે તો લેફ્ટ રાઈટ લેવાના જાય.
અમારે જમવાનો ટાઈમ નથી
લોકોની લેફ્ટ રાઈટ રેવાઈ જાય છે, ઈ વાત સાચી.
મુંબઈમાં તો ધૂમ મચાવી દીધી એને.
ખરેખર.
એની કરતા 2 દિવસ ચાલે ને
એમાં શું છે, લોકોને તકલીફ પડે ને, એક હારે બધું માણસો વેચાણ કરવું અને માણસોને હાચવવા, ગ્રાહકને હાચવવા, પ્લસ મળવું પડે, Subscriber ો આવ્યો એને, એટલે બહુ કઠણ પડે એમ, તકલીફ પડે.
હા, અરે પપ્પા દુનિયાની ભીડ તો એટલે જ ને.
એટલે ઓલું શું છે, 2 દિવસ ભલે વેચાણ થાય પણ બધાને આમ
ધીમે ધીમે બધા આવતા રહે
ધીમે
મળી શકાય એમ,
ને.
ધીમે.
વ્યવસ્થિત બધાને મળી શકાય ને એમ, સ્પેશિયલ મળવા આવ્યો હોય.
હા, કોઈને નારાજ કરીને નહીં આવતા
હા
ના
Subscriber ને.
હા
તો સામાન એને ન મળે તો નારાજ થઈ જાય બધા.
હા,
એટલે જ કહું છું, કોઈ Subscriber ને નારાજ કરીને નહીં આવતા.
તેથી મુંબઈમાં 50% માણસો ખાલી ગયા, નારાજ થઈ ગયા.
નારાજ થઈને ગયું, હા.
હવે લગ્યા
એવું છે.
શું કરવું પણ?
સ્ટોક તો જાજો લઈ ગયા હતા, પણ છતાં પબ્લિક એટલું થાય લેવા એટલે પછી ઘટે અને પાછું છેટું રહ્યું, દૂર રહ્યું વધારે, એટલે પાછું માલ બીજો લાવી ન શકાય.
જાય. ઘટે જ. છેટું રહ્યો. હા,
નજીક હોય કે રાજકોટ હોય કે આપણે અમદાવાદ હોય તો બીજો માલ આપણે મગાવી શકીએ, આ પૂરું થઈ જાય.
તો આપણે હજી પહોંચી શકીએ. ઓલું તો અહીંયા પૂગીએ તો એક્ઝિબિશન પૂરું થઈ જાય.
અને આવા જવાનો ટાઈમ 2-1.5 2 થઈ જાય, એટલે એ અનુકૂળ ના હોય.
આવા જવાનો ટાઈમ 2 દી થઈ જાય, અનુકૂળ નો રે, મગાવી લે.
માલ તો મગાવી લે, તૈયાર માલ પડ્યો હતો જ તમને, પણ એમ થતું હતું.
યસ. અને બધા Subscriber ઓને મારા વતી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ભૂલા વગર કહી દેજો.
ભલા જાય.
પાકું પાકું. સારું ચલો, જય સ્વામિનારાયણ, બાય બાય.
સારું, ચલો, બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.